સુરતના ગોડાદરા વિસ્તારમાં surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર ત્રણસો બેતાલીસ પંડિત દીનદયાલ ઉપાધ્યાય પ્રાથમિક શાળામાં રવિવારે રજાના દિવસે ગેટ ટુગેધરનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જમણવારમાં ચિકન પીરસાયું હતું, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. શાળા બહાર તેલુગુ ભાષામાં બેનર પર લાગ્યું હતું, જેમાં વર્ષ ઓગણીસો સત્યાસીથી ઓગણીસો એકાણું બેચના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો સ્નેહ મિલન સમારોહ એવું લખેલું હતું. સરસ્વતીનું ધામ ગણાતી શાળામાં આ પ્રકારે નોનવેજ પીરસાતા સરસ્વતીના ધામની ગરિમા લજવાઈ હતી. સુરતના ગોડાદરા વિસ્તારમાં surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર ત્રણસો બેતાલીસ પંડિત દીનદયાલ ઉપાધ્યાય પ્રાઇમરી શાળામાં રવિવારે રજાના દિવસે ગેટ ટુગેધરનો કાર્યક્રમ ચિકન પાર્ટીના વિવાદ બાદ શિક્ષણ સમિતિએ શાળાના આચાર્યને સસ્પેન્ડ કર્યા છે. ત્યારે બીજી તરફ આચાર્યએ પોતાનો બચાવ કરતા કહ્યું કે પાર્ટી માત્ર શિક્ષકો અને કેટલાક સ્ટાફ સભ્યો માટે હતી, જેમાં વિદ્યાર્થીઓની ફરજિયાત હાજરી આપવામાં કહેવામાં આવી નહોતી. તેમ છતાં વિદ્યાર્થીઓની હાજરી અને નોનવેજ પીરસતા વિવાદ વધુ ભભૂકી ઉઠ્યો છે. શાળા સંચાલન સમિતિએ આ મુદ્દે તપાસ શરૂ કરી છે અને જણાવ્યું છે કે જો નિયમોનું ઉલ્લંઘન થયું હશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. હાલ શિક્ષણ વિભાગે આ મામલે પ્રાથમિક માહિતી માંગી છે. શાળા સંચાલકોની બેઠક બોલાવી વધુ વિગતો એકત્ર કરવાની પ્રક્રિયા શરૂ થઈ છે.
એમાં શાકભાજી, દાલ ભાત હતું, એમાં બહારથી લાવેલા, મને ખ્યાલ નથી. મારા કામમાં હું વ્યસ્ત છું, એટલે પછી પેલા મીડિયાવાળા આવેલા ત્યાં સુધી બંધ કરવામાં આવ્યું.
સર, નોનવેજ કઈ રીતે અંદર પીરસાયું?
નોનવેજ
નોનવેજ કેમ પીરસાયું કે ચિકન કેમ પીરસાયું અંદર?
અહીંયા અહીંયા નહીં પીસાયું, બહારથી મંગાવેલા એ લોકો, મને ખ્યાલ નથી. મને મને એ મીડિયાવાળા આવ્યા પછી મને એ સમજ પડી.
તમે હાજર હતા અને અહીં બધું પણ બધાના ખાવા પીરસાતું હતું તે તો તમને દેખાયું હશે ને?
ત્યાં નથી, ત્યાં નથી હું. એ દેખાય છે, પણ બહારથી એ લોકો મંગાવ્યા પછી મને ખબર પડી. હું ત્યાં નથી, હાજર નથી, મારા કામમાં હું વ્યસ્ત છું.
અચ્છા.
surat લિંબાયતમાં પાલિકા સંચાલિત શાળાના આચાર્યએ સ્ટાફ અને કેટલાક વિદ્યાર્થીઓ માટે નોનવેજ પાર્ટીનું આયોજન કર્યું હતું. શાળાના પરિસરમાં જ આ કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ શાળા ધર્મનિરપેક્ષ સંસ્થા હોવા છતાં નોનવેજ ભોજન પીરસાયું હોવાની જાણ થતાં કેટલાક વાલીઓએ આ બાબતે શૈક્ષણિક વાતાવરણ માટે અયોગ્ય ગણાવી છે. વાલીઓનો આક્ષેપ છે કે શાળા એ જગ્યા છે જ્યાં વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિના વિદ્યાર્થીઓ ભણે છે. આવી જગ્યાએ નોનવેજ ભોજનનું આયોજન કરવું અનેક ધર્મોના ભાવનાને ઠેસ પહોંચાડે છે. સોશિયલ મીડિયામાં પણ આ મામલો ચર્ચાનો વિષય બન્યો છે, જ્યાં લોકો આચાર્યની આ હરકતને અનુચિત અને સંસ્થાની છબી ખરડવાની કહી રહ્યા છે. Kaushik Patel report, Hind T V news, Surat.